આકાશવાણી જો ભુજ કેન્દ્ર એ રજૂ કર્યું કાર્યક્રમ હલો કર ભાઈ ભેણો હલો કરું ઘણી શિક્ષણ સાહિત્ય સંસ્થા સ્થાપત્ય ઓઠા ચોઠા કહેવતું પિરલ સન્સ્કૃત ભાષાએ જાલયું કર્યું અને અડો નવો વિષય ખણીને ચેતના બેન ઘોર પાસે સ્ટુડિયોમાં ચેતન બેન જો પરિચય ડી મૂળ મુંબઈ જઈ વર્ષોથી ભુજમાં કર સાથે સંગળાયેલ અને ચેતના બેન જે સુણે જડીએ પેં સંગઘર્ષ ગાથા ખણીને આકાશવાણી સ્ટુડિયોમાં આયા તો હલો ભા ચેતના બેન હોમ્બ સે આ્યો મોહ ચેતના બેન આકાશવાણી પરિવાર હોમ્બ સે આે આજો પરિચય અસ ભાવર અને ભેણ નમસ્કારો નો ચેતના બેન ગૌર આજી સંઘર્ષ ગાથા ચાં તી આ નંડી તડથી મુ મમ્મી કે સંઘર્ષ કદે નહેરો અસરમાં ચાર ભા ભેણ મણિયા વડી અને પપ્પા નંઢણી નોકરી કરી તો અસરમાં છ ઝણા થયા પડ મા પપ્પા જો કામકાજ હલ ન હલ્યા મમ્મી એની સપોર્ટ કે તે કે જી મહેર્યો તે મમ્મી જો ઘરમાં નં ભા ભેણ હો એટલે મુકે બી સ્કૂલ વી વહે તો સ્કૂલ ન વી લેસન ન કરીો અઠ ધોરણ જીતી આ ભણી ગેળી પોઈ મુ ઉમર થઈ તપેરામાં આવ્યો મુકે પણ ઓડાબી પરિસ્થિતિ એના પ્રમાણે કે વીને જ મુકે હકડી વસ્તુ વે બી ન વે અને એના કરી જો લગ્ન જા મળે પ્રેજ વા કે કોઈક ને કોઈક રીતે મુજો ઘર જો ખર્ચો અગિયાર સવારથી સાંજ સુધી હલાણો ખબદ હો એના કરી આ કડે કીક ને કડે કીક વસ્તુ દીંદી આ ને મુલાક જોકો જરૂરિયાત વસ્તુ વી આવઈ હં અને પોઈએ કમ કરેલા મુજા એ ચાર છોકરા મુજા ત્રે બેબી બો જન્મ્યા એની કે ભણાયલા કરી એની જે લગ્ન કરી કરી કે કોઈ વટે હાથ લમો ન કેણો ખપે ને આ એડી જિંદગી મુજે વર કે પણ ન વત કે પં વે કીન બોય ભેગા થઈને કીક ને કીક કર્યા છોકરી જો કયા છોકરે કે ભણાયું તા અને જોકો પણ તકલીફો આવે અહીં એન કે સામે સામનો કે આઈ તો કીં પણ કામ હલ એન આમ પુઠ્યા ન હટા કારણ કે હકડી માતા હકડી પત્ની પણ જે પરિવાર કે તકલીફ તકલીફને નરી શે કારણ કે જો જીવન વે પોઈ ઉમર વે સમય વે ન વે તો કીં નો જરૂરિયાત વેસ જે કો સમય વે એન કે માન દેણો જરૂરી હે ભેણું ચેતના બેનજી સંઘર્ષ કાથા અનેરી હિંરલા વામે ગામ મલકે મલક બાઈ માડુજી જાત સંઘર્ષ કરે જી અને સંઘર્ષ કરણો એ પાે કર્મ અને ભાગ્યની ગે ચેતના બિન મુંબઈથી ભોજ કોલા સે પાણી વેટા જાણું તો ચેતના બિન નવો સવાલ અડો કે પરિસ્થિતિ જનમે અડો મુંબઈને કોરો થ મુંબઈ છડીને કચ્છ અચો ખપો એટલે હસ્બન્ડ ધંધો કરી લોસ થઈ ગયા અને ભાડે મકાન સાવરા ર કચ્છ મેનિ કચ્છમાં રંદા હોટલે બો કોઈ ઓપ્શન ન હો પણ વૃદ્ધ થઈ ગયા માતા પિતા એની જ એ થયો કે હા એ સંભારી અને પાર કચ્છ મેં શકબો અને હાણે હેડા મુંબઈ જો ખર્ચો અડો હો કે પંજો કંઈક કરી એડો એ જ નટલે મુબઈથી કચ્છ અચો ખપ્યું ચેતનાબેન બેન ત્રે ધીરેજ अने जो चौथों छोकरो है त्रए धीरे के सुखी संपन्न परिवार में डनाया आया अने सुखी तो चेतना बेन सुनते सुनते अड़ी पि समाचार मिले अड़ा वावड़ मिलिया कि चेतना बेन त्रवें के पग भर के आया है के ब्यूटी पार्लर सखाया छोक सीवण क्लास है के नर्सिंग जो कोर्स कराया तो चेतना मंगदा अजकल जी मावरे के ही नरेला वनो मावरें ઇન કે સમય પાબંદી ન ચવા જાય પણ સમય તે સખાણો જરૂરી કેટલ ટાઈમ ભણો એ ટાઈમ તે ઉમરમાં કે જરૂરી આની જે છોકરિયું ન સોદિયું તનિજો હાથ જલીને પંડ બાજુમાં વેહને ઇન કે સખાઈએ કારણ કે થોડો સમયનો ભોગ દિણો તો છોકરીની આખી જિંદગી સારી નીકળી વી ચિતના બેન પેન્ડ ઘર કામ કરીને છોકરે ભણાઈ

ઓડા ગંદગીને બહુ વેતી કે ઈ થી કે પાણ અહી કર્યું કોઈ ગુટકા ગોવા જોા બહુ ચલણ કોઈ છોકરા ખાપ પડી કા ઓ જીત તિે ફગાઈ ડીત જો પાણી નેર્યું ત કી કની કે એડો કેણો ખપે કે ખપાં હી ફગાય તો એટલો ડંડ પવ કે વડે વડે જેકો મંદિર રહી ઓડા જેટલો સ્ક્વેર ફીટ વે ઓટલી મંદિર પડ મથે જિમીદારી ઘન કે અસાજા જે પણ ભક્ત અચીદા અની કે તકલીફ ન થીંધી કોઈ ધર્મશાળા વે કે કોઈ મંદિર જ પ્રંગણ વે તો ઓડા ભા ભક્ત બરોબર દર્શન કરી શે પ્રસાદ ગની સાથે કેથ સ્થળ પર નાયજો વહે તો ઓડા ગંદગી ન વહે તળાવ વે કે વહે ઓડા બી માૂ એડો મડે ફગાઈ વનેતા કે પાકે કઈ થાય કે નદી જો કે તળાવ જો ચણામત ગણું કે નયુ પણ જાડા પણ નતા રખે એટલી ગંદગી કરીએ તા મૂ એ કે પહેલા પંડકે વિચારણો ખપે કે આસી ખપીક કર્યું ન કેણો ખપે ચેતના બેંજા સ્વચ્છતા વિશે વિષય વિચાર ખૂબ ભરુકાઈ અને પામણી કે અદાસ કરીએ તા કે પામડે સ્વચ્છતા તરફ તરફો પગલો ગેનો સ્વચ્છતા જો પગલો પાંજે ઘર થી જ ગિને જો એ જે પાંચ ઘર ફળીઓ શેરી સ્વચ્છ રાખબો અને મેડે એડો વિચાર તો પાંજો દેશ ઓટોમેટિક સ્વચ્છ થઈ વેંદો જેના અજ ક છોકરિ હાફી રેન થકી રેતી નિરાશ થઈ આત્મહત્યા કરીઘર્ષા પસાર થયા તા અલ ધીરે સંદેશો દેનેલા લગતા ખરા હા પહેલા તા વિચાર માતા પિતા લા ખપે કે માતા પિતા આટલો સંઘર્ષ કરી અસો વડો ક્યાંય દુનિયામાં કે દુનિયા મળે નેરી ગણું તા છોકરીઓ હાણે મોબાઈલ આય ફ્રેન્ડ સિપ બોરી કે બાર ખાધે જો ચલણ બોરો આ એમ મા જરાક કીંક નાચે તા મજા નતી અચે પણ અડો નો ખપે આજ એની જે મમ્મી પપ્પા કન હાલત કેન હાલતથી પરિસ્થિતિમાં રહી અને આજકાલ બીમારી બીમાાર માતા પિતા કે ઉમર થી હે તો મડે રીતે રહેતી હું પણ છોકરા ઈ ભૂલી ને પંજો મળે કરેલા વધારે મંગે તા એની કે માતા પિતા કે ઘર કે કુટુંબ કે પરિવાર એડો એની કે મન મે ઘને નતા એટલે તકલીફ વધી રહી હે ભાભેણુ ચેતનાબેન થી ગાલ્યું કરે જી ખૂબ મજા આ છે તી હજીએ ગાલ્યું કરને હોઈ પણ સવાર સવાર મે એકડો માતાજી જો ગરબો સણું અને પોય આજ જો કાર્યક્રમ વિરામ કર્યો ફેરી મેલબુ આવ્યા વિષ્ણુ ગોર હલો કર્યું ગાલ મે મિલતા રહો આસા પુરા આયરામ ਮਹੱਲੇ ਹਾਥੀ ਜੜੇ ਚਾਲ